ગોધરા નીટ પરીક્ષા કેસ મામલે સીબીઆઈ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. ગોધરા ચીફ કોર્ટ દ્વારા ૪ આરોપીઓના રિમાન્ડ માટેની અરજી પર સુનાવણી થઈ હતી. સીબીઆઈ દ્વારા ઝડપાયેલા ૪ આરોપીઓના ૪ દિવસના રિમાન્ડની માંગણી સાથે કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા. ગોધરા ચીફ કોર્ટમાં સીબીઆઈની રિમાન્ડ અરજી પર સુનાવણી થઈ હતી. સીબીઆઈ દ્વારા આરિફ વોરા, તુષાર ભટ્ટ, વિભોર આનંદ અને પરસોત્તમ શર્માની ૪ દિવસની રિમાન્ડ અરજી કરાઈ હતી. ગોધરા ચીફ કોર્ટ દ્વારા ૪ આરોપીઓના રિમાન્ડ અરજી પર ચુકાદો આવતીકાલે આપવામાં આવશે.